સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં 5 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયતોની જ્યારે ચૂંટણી યોજાઈ હતી ત્યારે આજે મતદાન ગણતરીના દિવસો છે. ત્યારે આજે ખાસ કરીને હું આપને બતાવવા માંગીશ, ચકલાસી નગરપાલિકાની મતગણતરી પ્રક્રિયાની અત્યારે શુભ શરૂઆત થઈ રહી છે. ત્યારે ઉમેદવારો તથા તેમના સાથીદારો અત્યારે મત ગણતરી માટે પહોંચ્યા છે. ત્યારે તંત્ર દ્વારા અત્યારે સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અત્યારે મતગણતરીની જે તૈયારીઓ થઈ રહી છે તે ખૂબ ઉત્સાહભેર થઈ રહી છે અને અહીંયા જે ઉમેદવારો છે તે પણ અત્યારે ઉપસ્થિત છે. ખાસ તંત્ર દ્વારા અત્યારે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તંત્ર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ પૂર્ણ કરીને અત્યારે તંત્ર દ્વારા જ્યારે ગણતરીની તૈયારીઓ કરી દેવામાં આવી છે ત્યારે અત્યારે ચકલાસી ખાતે 77% સૌથી વધુ મતદાન ચકલાસી ખાતે થયું હતું, જેને લઈને અત્યારે ઉત્સાહનો માહોલ ચકલાસીમાં જોવા મળી રહ્યો છે અને ચકલાસી મતગણતરીને લઈને અત્યારે ઉમેદવારો પણ પહોંચી ગયા છે અને અત્યારે તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. થોડીક ક્ષણોમાં અત્યારે મતગણતરી શરૂ થશે અને સંપૂર્ણ પ્રક્રિયા સંપન્ન ત્યાં થશે ત્યાં સુધી શાંતિથી મતગણતરી પ્રક્રિયા ખેડા જિલ્લા ચકલાસી ખાતે થઈ રહી છે.
મારું નામ ચિરાગ પૂનમભાઈ પટેલ. હું ચકલાસી નગરપાલિકા પ્રભારી તરીકે ભારતીય જનતા પાર્ટીમાંથી મને અહીંયા આગળ મૂકવામાં આવેલો. ચકલાસી નગરપાલિકા અમલમાં આવ્યા પછી પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી છે. 28માંથી 16 સીટો પર અમે ભાજપનો ભગવો લહેરાયો છે. આ જીતનો શ્રેય અમારા જિલ્લા પ્રમુખ શ્રી અજયભાઈની મહેનત, શ્રી એના ધારાસભ્ય શ્રી સંજયસિંહ તથા રણજીત કાકા, બાલુ કાકા, રાજુભાઈ, જે અહીંયા આગળના લોકલ જે કહેવાય કે અમારા જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા, એને લીધે આજે અમને સ્પષ્ટ બહુમતી મળી છે. આગામી સમયમાં ચકલાસીનો ખૂબ વિકાસ થશે અને જે અપક્ષોનું રાજકારણ હતું એ અહીં આગળ પૂરું થતાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને જે અમારા જે ચૂંટાયેલા કાઉન્સિલરો છે એ ચકલાસી નગરનો પૂરેપૂરો વિકાસ કરશે એવી મને આશા છે.
ઓકે જી, તમારું નામ અને કયા વોર્ડમાંથી ઉમેદવારીમાં આપ જીત્યા છો, શું કહેશો?
મારું નામ રાજેશભાઈ રમણભાઈ વાઘેલા છે. વોર્ડ નંબર 6માંથી આજે પહેલા હું ચૂંટણી લડ્યો હતો, અત્યારે મારી વાઈફ લડી રહ્યા છે. મોદીજીનો વિકાસ છે, યોજનાઓનો વિકાસ છે આ.
આ જીતનો શ્રેય કોને આપશો?
મોદીજીને.
અને આગામી ધોરણે કેવા કાર્યો પ્રજા માટે કરશો, શું કહેશો?
સારા એવા કાર્યો, બધી યોજનાઓ પ્રજાને પહોંચાડીશું, સારા એવા કાર્યો કરીશું, વિકાસલક્ષી બધા કાર્યો કરીશું.
જી બેન, આપ આજે જીત્યા, સામા ઉમેદવારી કરી, શું કહેશો?
મોદીજીનો વિકાસ છે એની માટે જીતે છે.
કયા વોર્ડમાંથી આપ ઊભા રહ્યા?
વોર્ડ નંબર 6.
આ જીતની શ્રેય કોને આપશો આપ?
મોદીજીને.
જી, તમારું નામ?
રાવજીભાઈ સોમાભાઈ વાઘેલા, વોર્ડ નંબર 7, અપક્ષ ઉમેદવાર.
કેટલા અપક્ષનું આપણે વિજય થયો છે અને કેટલી સીટો?
હાલમાં જોવા જઈએ 13 અપક્ષ અમારા વિજય થયા છે, પણ બોડી અપક્ષની બનશે. હું પણ બીજેપી બીજા સભ્યો લાવીશ.
વોર્ડ નંબર 7માં કેટલી સીટો તમારી આવી?
વોર્ડ નંબર 7માં ચારે ચાર સીટો.
અપક્ષની પેનલ.
અપક્ષ
રાજી કાકા, ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે, 16 બેઠકો છે, તમારી રણનીતિ કેવી રહેશે?
રણનીતિ મારી સારી રહેશે, અમે બોડી બનાવવા પ્રયત્ન કરીશું.
બોડી બનાવવા પ્રયત્ન કરશો. લાગે તો ભાજપમાંથી કોઈ સભ્યો આપણી બાજુ
100%, 100%, 100%.
નામ ને પરિચય.
મારું નામ વોર્ડ નંબર 5ની અંદર ઉમેદવારી નોંધાવનાર જીતેન્દ્રસિંહ ઉમેશસિંહ વાઘેલા. મેં અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. નીલમબેન આવી જાવ જોડે. નીલમબેન, બરાબર. લોકોના 18 સમાજે અમને સમર્થન આપ્યું. અમારી 4માંથી અમારા 3 ઉમેદવાર જીત્યા. ચોથા ઉમેદવાર સલીમભાઈ, અમને બહુ દુઃખ થાય છે, ફક્ત 19 વોટે હરી ગયા છે. અને અમને આખા વોર્ડ નંબર 5ના દરેક સમાજે સમર્થન આપ્યું છે. અમને હાથ જોડીને અમે ધન્યવાદ કરીએ છીએ. અને જે કંઈ આવનારા સમયમાં એમની સમસ્યાઓ હશે તે પાલિકામાં યોગ્ય ન્યાય મળે એવી અમે મહેનત કરીએ.
ચકલાસી નગરપાલિકામાં વર્ષો પછી ચૂંટણી થઈ છે, હવે વિકાસના કામો કેવા થશે?
વિકાસના કામો ગામથી લઈને સંસદ સુધી થાય છે, એમાં થોડી વધારે ગતિ આવશે, એમાં અમારું પૂરતું ફોકસ છે.
છે વડીલ આપનું? કયા પક્ષમાંથી વિજય બન્યા છો અને કઈ જગ્યાએ?
જનતા પાર્ટી, વોર્ડ નંબર 3.
હવે કયા વિકાસના કામો કયા કરવાના છો તમે અત્યારે?
રોડ, રસ્તા, ગટર.
કેવું લાગી રહ્યું છે તમને ઉમેદવારો બન્યા છો અને તમને સમર્થકોએ વિજય બનાવ્યા, શું કહેશો?
બીજી વખત વિજેતા બને, આવું ને આવું કામ કરીશું.
શું નામ છે?
કોમલબેન હેમંત મકવાણા.
કયો વોર્ડ, કયા કયા પક્ષમાંથી?
વોર્ડ નંબર 4. ભાજપ.
ઓકે બેન, આજે તમે ભવ્ય જીત મેળવી છે, કોને શ્રેય આપશો, શું કહેશો?
મતદારોને, મારા ભવ્ય બધા મતદારોને આભાર માનીએ છીએ.
આભાર
આ જીત તમારી થઈ, બરાબર છે, હવે તમારે શું આગળ કામ કરવાનું?
વિકાસના કામ.
વિકાસના કામો કરીશું બધા.
કેવા કેવા પ્રકારના કામો?
બધા વિકાસના કામ કરીશું અમે.
જે મોદી સરકારે જે કામ આપ્યા છે એ
બધા અમે કરીશું.
કેવી ચેલેન્જ રહી આ ચૂંટણી જીતવામાં?
બધાનો ફૂલ આભાર.
અને બધા વડીલો સાથ સહકાર
મળે તે બદલ ખૂબ ખૂબ આભાર.
શું કહેશો?
કુલ મળીને 5 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયતની ચૂંટણી ખેડા જિલ્લામાં હતી. એમાં 190 સીટમાંથી 177 સીટ પર ભારતીય જનતા પાર્ટી લડી રહી હતી, જેમાં 114 સીટ પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. સાથે સાથ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું સ્પષ્ટ શાસન બને એવી રીતે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે. અમારા સાંસદ સભ્ય, અમારા 6 6 ધારાસભ્યો, ખાસ નરેન્દ્રભાઈની કામ કરવાની પદ્ધતિ, ભૂપેન્દ્રભાઈનો સ્વભાવ અને અમારા પાટીલ સાહેબની પેજ સમિતિની રણનીતિ આમાં કારગત નીવડી છે. અમે સાથે સાથ જગ્યાએ અમારા શાસન બાદ તરત જ એક્શનમાં આવી અને પ્રજાના પ્રશ્નો હલ કરવા માટેનો પણ એક એક્શન પ્લાન બનાવ્યો છે.
મહેમદાબાદમાં બિશ્નોઈના ફોટા દેખાડવામાં આવે, શું કહેશો?
એ પ્રજામાંથી કોઈ લોકો એવું કર્યું હશે, અમારા કોઈ કાર્યકર્તા એવું કર્યું નથી.
ગઈ વખતે 100ની અંદર હતી, આપે 100ની પાર છે, આપનું શું કહેવું છે?
ગઈ વખતે 73 સીટ પર ભારતીય જનતા પાર્ટી જીતી હતી. એના કરતા આ વખતે અમારા કાર્યકર્તાઓ, અમારા નેતાઓ સામૂહિક રીતે એક દિશામાં કામે લાગ્યા અને કોંગ્રેસ જે 45 સીટ પર ગઈ વખતે જીતેલી એના બદલે આ માત્ર 11 સીટ પર એમનો સમાપ્તિ થઈ છે અને બધી જ જગ્યાએ કોંગ્રેસને જાકારો મળે છે. હવે અમારું આગળનું ટાર્ગેટ એ નડિયાદ મહાનગરપાલિકા, ખેડા જિલ્લા પંચાયત અને બીજી 4 નગરપાલિકા આવી રહી છે, ઉપરાંત બીજી 8 તાલુકા પંચાયત આવી રહી છે, એનું રહેશે.
અજયભાઈ, તમે એક સ્લોગન ચલાવ્યું હતું કે અપક્ષની રાજનીતિને છોડો અને પક્ષને સ્થિર બહુમતી આપો. પ્રજાએ સ્થિર બહુમતી આપી છે, હવે આગળ શું કામગીરી?
સ્થિર બહુમતીમાં સૌથી પહેલા અમારા બધા જ જીતેલા લોકોનું અમે સંકલન સમિતિના માધ્યમ દ્વારા મિટિંગ કરીશું. અમારા કોઈ પણ કાઉન્સિલર એ કોન્ટ્રાક્ટર ન બને પણ કેરટેકર બને એવી યોજના અમે અપનાવીશું. પ્રજાની વચ્ચે નિયમિત એ લોકો પ્રવાસ કરે અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જેટલી પણ યોજનાઓ છે નીચે લઈ જવા માટે ખૂબ મહેનત કરે. પ્રજાની તકલીફોને ઉપરના માધ્યમમાં લાવવાનું પણ એ કામ કરે અને કુલ મળીને નગરનો સાચા અર્થમાં નગર જેવો વિકાસ થાય. અપક્ષોના રાજકારણમાં જે નગરપાલિકાઓને હાલત થઈ હતી એ પ્રજાને એમાંથી મુક્તિ મળે એનો અમે સંપૂર્ણ પ્રયાસ કરીશું. અમારા ધારાસભ્ય, સંસદ સમગ્ર સિસ્ટમનું મોનિટરિંગ કરશે.
ખેડા ડાકોરમાં શું રણનીતિ રહેશે?
ખેડા અને ડાકોરમાં અમારી 28માંથી 14 એટલે કે સ્પષ્ટ બહુમતી આવી છે. સાથે એવી પણ અમુક સીટ હતી કે જ્યાં આગળ ભાજપ પ્રેરિત અપક્ષ પણ જીત્યા છે, એટલે એનો સહારો લઈને અમે ત્યાં આગળ પણ વિકાસનો એજન્ડા બનાવશું.
ભાજપ પ્રેરિત અપક્ષ કેટલી સીટો હતી ડાકોર?
ભાજપ પ્રેરિત અપક્ષ 3 જેવી સીટ છે.
મહુધાની અંદર ઇતિહાસમાં પહેલી વખત ભાજપ બહુમતી જીતી, આપનું શું માનવું?
મહુધા વિધાનસભા પણ આપણે ઇતિહાસમાં પહેલી વખત જીત્યા અને મહુધા નગરપાલિકા પણ આ વખતે જીત્યા છે. ત્યાં કોંગ્રેસનો બિલકુલ સફાયો થયો છે, એક પણ સીટ કોંગ્રેસની આવી નથી. લોકો જે મહુધાના વર્ષોના કોંગ્રેસના શાસન બાદ કોઈ પણ વિકાસ નહીં થવાના કારણે ભાજપના ધારાસભ્ય સંજયસિંહ મહિડાના જીત્યા બાદ જે 2-2.5 વર્ષની અંદર જે કામો થયા છે, વહીવટદારના શાસનમાં મહુધા નગરપાલિકામાં ખૂબ સુંદર કામ થયા, એના લીધે પ્રેરાઈ અને લોકોએ ભારતીય જનતા પાર્ટીને બહુમતી અપાવી છે.
ખેડા અને કપડવંજ અને કઠલાલ તાલુકા પંચાયતમાં જે રીતે જીત મેળવી છે એની પાછળનું શું?
કપડવંજ વિધાનસભામાં આવતી બે તાલુકા પંચાયત, કપડવંજ તાલુકા પંચાયત જે ભારતીય જનતા પાર્ટી પાસે નહોતી અને કઠલાલ તાલુકા પંચાયત અમે ગઈ વખતે ચિઠ્ઠીમાં જીત્યા હતા, 12 સીટ હતી. બંને જગ્યાએ અમારા ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાનું ખૂબ જ કામ છે. અમારું સંગઠન ત્યાં ખૂબ જ સક્રિય છે. પ્રદેશનું આટલું સરસ નેતૃત્વ હોય, આટલી બધી યોજનાઓનો લાભ હોય અને નીચે અમારું આટલું વ્યવસ્થા તંત્ર હોય, એ બધાના સામૂહિક પ્રયાસના કારણે અમને આ જીત મળી છે.
મતદારોએ ભાજપના મત કેમ આપ્યા?
ભારતીય જનતા પાર્ટીને મત મતદારોએ કેમ આપીએ તમારે મતદારોને પૂછવું જોઈએ, પરંતુ મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એકમાત્ર સેવાકીય પાર્ટી છે. રાજકારણ કરતા લોકોનું જીવન સરળ બને તેનો સતત પ્રયત્ન કરે છે. ભારતીય જનતા પાર્ટીના જે લોકો સરકારમાં જઈને બેઠા છે એનો પણ સતત આ પ્રયાસ છે. વડાપ્રધાન એ માનવ જીવનના દરેક તબક્કે હજુ પણ કઈ કઈ યોજનાઓ બનાવવી પડે એ બનાવીને નીચે પહોંચાડવાનો સતત પ્રયાસ કરે છે. મારા ખ્યાલથી 2014 પછી બનેલી કેન્દ્ર સરકાર સિવાય અન્ય કોઈ વિશ્વમાં એવી સરકાર નથી જે આટલી જનકલ્યાણકારી યોજના ચલાવી અને અધિકારીઓ અને સંગઠનના માધ્યમથી નીચે સુધી પહોંચાડતી હોય. કુલ મળીને સૌનો સાથ, સૌનો વિકાસના ઉદ્દેશથી કામ કરતી આ ભારતીય જનતા પાર્ટી એ જનપ્રિય પાર્ટી છે.
જીતનો શ્રેય કોને આપશો?
નરેન્દ્રભાઈ મોદી.